ફોટો
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને. આજ તો છે ને ખુશીના સમાચાર છે કે હાર્દિકનો દોસ્તાર આવ્યો છે પતંગ લઈને ઘેરેથી.
વિડીયો બતાવવાનું
તો હાર્દિકને કીધેલું હતું કે હું તને પતંગ દે, તો જો ગયા વર્ષની હાર્દિકને પતંગ દીધી છે ને કોણ આવ્યું તમને બતાવું. કેમ ફ્રીમાં આપી?
ફ્રીમાં
કેટલી આપી?
એટલી
એટલી બધી અલગ અલગ પતંગ આપી હાર્દિકભાઈને ચકાવવા. બતાવી ખરો
આ આવડી આ તો આપણી
હાર્દિક જવામાં તૈયાર થાય છે, કેમ કે
હાર્દિકભાઈ.
પાસે હતી,
એને પતંગ ચગાવવા જવાનું છે.
ધાબે આવવાનું છે પતંગ ચકાવવા.
આ તો આપણી છે.
હા,
પછી એને આવડે આ બે ફૂદા, એક આવડો કાળું
ફુદા ને આ જો એનો નાનપણનો દોસ્તાર પ્રેમ
વિડીયામાં હોય જ તે.
વિડીયામાં હોય જ ત્યારે પ્રેમે પતંગ લઈ આવી દીધી. ત્યાં મળતી નહોતી, દોસ્તારને ફોન કર્યો ને ત્યાંથી પતંગ લઈ આવી.
પાછો ફિરકો લેતા આવ્યો એનો.
ને જો એનો ફિરકો લેતો આવ્યો. ફિરકો તો આપણી પાસે હતા ત્રણે, બે શેટીમાં છે, એક બહાર કાઢ્યો હતો હાર્દિક માટે.
તઈ આપણી પાસે ત્રણ છે ને ઈ એક લઈને આવ્યો.
હા, એક એટલે કેટલા થઈ ગયા? બે. બે શેટીમાં છે.
આપણે લઈને જવાનું છે બે.
તો આ પ્રેમ કઈ કઈ પતંગ લાવ્યો બતાવી ખરી?
પ્રેમ આવડા બે ફૂદા, આવડી આ કાળી, બે
હા, બે ફુદા. હા, અરે વાહ, હે
બે વાઈટ, બે
બે
બે વાઈટ.
પીળી,
વાહ, દિલ બહુ મસ્ત છે હો, પીળા કલરની પતંગ મને બહુ ગમી.
ને બે બે એક આવડી આ આપણી
ઈ તો ફૂદું છે. તો આપણે જવાનું ત્રણ ફૂદા, પણ બહાર તો થોડોક તડકો છે.
ત્રણ ફૂદા.
આજ વાદળ સાંજે જેવું છે તો વાંધો નહીં, હાલશે. કેમ
આપણે પેલા સગી જાય, બધાને પવન ન આવે.
પેલા? હા, પેલા કઈ પતંગ ચકાવવાની?
હાલો પેલા ફૂદું નહીં,
ફૂદું નહીં, પેલા તો હમણાં હાથ દુખે છે ફૂદું સકાવી સકાવીને.
આવડી આ કાળી
કા
ફૂદું તો આવડો આ હતો.
તો વાઈટ વાઈટ
હા,
હા વાઈટ નહીં કાળી
વ્હાઈટ કાળી કા વ્હાઈટ દેખાય કેમ?
હાર્દિક હેપી ઉત્તરાયણ કહી દે બધાને.
તેને એક ઉતાર્યા ધાબે
તો આપણે ક્યાં જવાનું છે? તો ચલો
બધી પતંગ લઈ
બાપા કી જય. બે ફિરકી લઈ જવાની છે. તો જો ફેમિલી આપણે ધાબે આવી ગયા છે ને હાર્દિકભાઈ ને પ્રેમ બે પતંગ ચકાવવા મીણ્યા છે આજ. ને આજ તો છે ને ત્રણ વાગ્યાના ધાબે ચડી ગયા છે. એ કે પપ્પા કેસ લગાડવાનો છે. મેં કીધું વાંધો નહીં. તો આપણે ધાબે આવી ગયા હતા ને પ્રેમભાઈ પતંગ ચકાવે છે.
એને લગાડવાનું
પેલા તો પેલા પ્રેમભાઈને ચકાવવાની હતી કા હાર્દિકભાઈ ફિરકી પકડી રહ્યા. જો એના દોસ્તારો પણ ધાબે પતંગ ચકાવે. જો હાય કે હાર્દિકને જો બતાવું તમને. હાલો હાલો ભૈયા વાત કેસ લગાડવા.
ઈ ત્રણ ત્રણ અગાડે સગાવે છે.
ત્રણ ત્રણ ચકાવે કા ત્રણ ત્રણ દોરી બાંધે.
કઈ નાખે.
કેટલા દોસ્ત છે ને
ને અહીંયા પ્રેમ ને
આપણે ત્રણ છે. એક હજી ફિરકો લેવા તમે સગાવો ને
હાર્દિકભાઈ નહીં,
ઓલા પીરી એલ દે આ ઓલી જો આવી
પ્રેમથી શકી ગયો ભાઈ. આપણે તો કાલ સકાવતા હતા પણ શકી જ નહીં. પ્રેમભાઈ નું ફૂદું તો આમ ગયું છે. વાદળા થઈ ગયા છે એટલે બધો તડકો નથી. આજ મજા આવી છે છોકરાઓને બધાને પતંગ ચકાવવાની.
ઓ લાગશે આગળ પતંગ જવાનો.
લાગ્યા લાગ્યા જો હાર્દિક અને પ્રેમે કેસ લગાડ્યા.
હા એ નથી લાગ્યા.
છૂટી ગયા. એ લિપટણિયા કરે, એ લિપટણિયા લૂંટણિયા.
ચાલ ચાલ હવે તો એ ગઈ. હવે ચાલ.
હાર્દિક શું કરે? લિપટણિયા કરે. પેલા પતંગ પાસે બોલાવે, પછી પાછા લિપટણિયા કરે.
આ લાગ્યા.
થઈ ગયા.
હા, આગળ લાગ
જો હાર્દિક એને કેસ લગાડ્યા છે ને જો અહીંયા સૂર્ય દેખાય છે કે પતંગો ચકવા મળે એક.
લાગી નીચે નહીં. આ લાગ્યા.
એ લાગ્યા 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 લાગ્યા,
તૂટી ગયા.
કેસ લાગ્યા છે. લિપટણિયું ન કરે કે લોટો લોટો. એ કાપો એ જો હું છું લિપ્ટન.
આમ જો આપણે લિફ્ટણીયું કર્યું તો આમ જો એની હલવાઈ ગઈ તે આપણી હલવાણી કટકો થઈ ગયા.
હા હા,
આપણી
જો પ્રેમ વ્હાઈટ પતંગ સકાયો છે.
આપણી હજી પાછી આવી ગઈ પણ એની તૂટી ગઈ.
લિપટણિયું કરે. સામેના ધાબા વાળા પેલા હાર્દિક ને કે કેસ લગાડ, કેસ લગાડ્યા તે પાસેથી લિપટણિયું કરી નાખ્યું કા હાર્દિક?
હા, તે આમ જો તોય અમે કાપી નાખ્યો.
જો એક પતંગ સક્યા છે વ્હાઈટ. આગળ બે ત્રણ શકતા હતા, હાર્દિક એને કેસ લગાડીને બે ત્રણ પતંગ કાપી નાખ્યા.
બે કાપ્યા.
હવે હવે કેસ નહીં લગાડતા ને એમનેમ સકાવો.
નકર બધી વહી જાહે, નકર બધી વહી જાહે.
હા,
હવે પેસ નથી લગાડવા.
આપડા
ફાફડો હારો છે ને એટલે જ કહું.
ના, આ દોરીમાં કઈ વાંધો નહીં આવે.
પ્રેમને કાટા કરે.
વાહ વાહ, પ્રેમ તો કારીગર છે ભાઈ પતંગનો. તો
પ્રેમને હું ને તમે મમ્મી
ઉતાર નહીં કોઈને.
કેસ નહીં લગાડતો ને, હારો પતંગ છે એ વિયો જાય પછી
ના ના, આપણે કઈ વાંધો નથી.
હજી એમ
વાંધો વાંધો કાંઈ નહીં, લિપટણિયું કરી નાખે છે એવડે.
પણ આવડી આ પાકલ દોરી છે.
પાકલ દોરી હોય તોય સકાવો ને.
સગાવો સગાવો ભાઈ.
ઈવડાને તમે બધા નવરા કરી દીધા.
તમારી પાસે તો ખરા બે.
હાર્દિકભાઈ કેમ છું?
આ આપણો એકેય કપાણો પણ ઓલો છૂટી ગયો ચાલુમાં તો એને શું કહેવાય તો એને બાંધતા ના આવડે એનું એમ છે.
સુતી જો. હાર્દિકભાઈ તડકો લાગતો હતો, ચશ્મા મગાવ્યા છે.
ભાઈ આ વિડિયો
આપણે નીચે ચશ્મા લઈ લઈએ. તો હાર્દિકભાઈના ચશ્મા આવી ગયા છે.
પ્રેમના ફિરકો પકડો.
ચશ્મા બસમાં પહેરી લો હવે.
ગોળ દોરીએ પગ બચાવે.
હા, ફિરકી પકડી રાખો ને. આપણે આમ ફિરકી પકડ સકાવે છે, એને આવડતી નથી બહુ.
જો હાર્દિક ભાઈ પતંગ શકે છે ધાબે. પકડ પકડ, ફિરકી પકડી લે, પ્રેમને દે.
આવી ગયો.
ગલોટ ખાય છે. કેમ થાય? હાર્દિકને મોટો પતંગ ચકાવવાનો છે, પીળો. હાર્દિક ખામું તો જો. કેટલા કેસ કાપ્યા?
આપણે બે આ લાગો
બે કાપ્યા. જો પ્રેમ, એ પ્રેમે કાપ્યો. હમ કાપ્યો.
લિપટાણીઓ છું.
એ ગયો,
બે લઈ ગયા.
બે
એનો આવી ગયો.
હેલા ડબલ વાળા કઈ.
ઓલ દોરી મંગી તો.
પતંગ લીધો છે,
આ બહુ મસ્ત છે.
બહુ મસ્ત પતંગ છે મોટો. હા, કોક કોક પતંગ શકે છે અને સુરત દાદા તો ઢળવા આવ્યા છે.
આ પપ્પા હવે અમારે પીસ નથી લગાડવા, બીજા હવે બીજા લગાડે.
હાર્દિકભાઈ બીજા
ઈવડે ડબલ વાળા કરી. પપ્પા ઈવડે એમ છે બે ફીટ છે ને એમથી ડબલ વાળા કરી.
હમ હમ પતંગ શકી ગયો છે ફાઇનલી ઉપર. હવે કેસ લગાડે ત્યારે તમને બતાવીશું કેમ.
પપ્પા હરખા સાઈઝમાં પહેરાવો તો.
હા, સરખા જ છે. થોડો મીટર પાછો વરસાદ આવે એવું થઈ ગયું છે ને અહીંયા તો સુરત દાદા આવી ગયા છે.
પપ્પા આ વખતે કેમ એટલા બધા સસ્તા નથી?
વાદળની એ હાર્દિકનો પતંગ હલવાનો હલવાઈ ગયો ને. હમ
આ નીકળી ગયો, નીકળી ગયો.
થોડો મીટર હાર્દિક પ્રેમભાઈ એના બાંધે છે.
હમ પપ્પા મારી હાથે જો પ્રેમ ફૂલા લેવો.
તને કાંઈ નથી આવડતું.
આ આવડે છે પણ તમે બાંધવા જો છો. ઓ પતંગ આવ્યો, પતંગ આવ્યો.
કોની પાસે સાઈના સાઈના દોરીથી નહીં શકાવાનું, પ્રતિબંધ છે.
પક્ષ ડોકો કપાય.
ડોકા કપાઈ ગયા.
ઓલી છોકરીનો કેમ કપાઈ ગયું ખબર?
હમ
એના લૂંટણીયા કર્યા હવે.
હા, બીજો પતંગ સકાયો છે. બે પતંગ કપાઈ ગયા છે. હવે આવ્યો છે કાળો પતંગ. હા, છેલ્લો પતંગ સકાવવાનો છે ને પછી વયું જવાનું છે નીચે.
ના ના કૂદું સગાવે.
હા, એ કૂદું નીચે ચકાવજો.
વાહ વાહ સીડ્યો હો, પણ આમ જો લાવો ગયો કે સુરત દાદા પાસે.
આવ આવ તે
વાદળા તો કેવા મસ્ત મજાના છે. હા, અહીંયા પ્રેમભાઈ સકાવે છે, અહીંયા હાર્દિકભાઈ ફિરકી પકડી રહ્યા છે. કેમ મજા આવે ધાબે?
ને તમારે શાંતિથી વિડીયો બનાવું.
આપણે વિડીયો બનાવવા ધાબે સીધા થઈ.
આમ જો કેમ સરે.
વાહ, એ મસ્ત પતંગ છે હો.
કેટલી યાદ કરી છે
આવું છે એ માથે મૂકીને દે.
હવે ક્યાંક બેટ નહીં લગાડતા હો ને, નવરા થઈ જાઓ.
નેવડા ની હજી કેટલી છે જો.
કેટલી છે? જો હાર્દિકભાઈના પતંગો પીડ્યા છે અહીંયા. દાદા એ બે ફુદા છે, એક વ્હાઈટ છે, બે પીળી છે.
દાદા
અને ઓલા છોકરા કે કેસ લગાડવાના
કેમ લગાડ લગાડ દેવા છે હે મન્યા?
એ ડબલ વાળા કર્યા.
એ લિપટણિયા કરે છે.
ભાઈ તો પેલું આગું છે કે
હવે નથી લગાડવા.
ઓલા છોકરા છે એનો પતંગ છે, કેસ લગાડવાનો છે.
હા, લા લા.
એમનો પતંગ ચકાવવા જેવો છે, ચકાવીને શોખ પૂરો કરી નાખાય.
એક પતંગ આવે છે.